ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
હે, આ કયું ઘર આવ્યું? હે, આ ઘર જબરજસ્ત બનાવ્યું. ડુબા કાકાનું ઘર આ. ડુબા કાકા! એ ડુબા કાકા! ડુબો કાકો એ ઘેર નહીં. પાવણો વણાવવો હતો પણ ઘેર જ નહીં. પડ્યો રહેવા જેવો હોય. આ તો ડાયરામ જવાનું છે. ડાયરામ વાયક આવ્યું છે. એવો ભજન ગાવા છે જબરજસ્ત, જબ્બર ભજન ગાવા. હે તંબુરો વાગ્યો, કોઈ જાણે પૂર્વત જાગે, હે તંબુરો વાગે, હે તંબુરો વાગે, અલી રાધડી રે, તે ગામને મારગડે, તારો ઝેરો ઝલકતો મેલલ બેલા. હા, બીજું ભજન યાદ આવ્યું. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેરો લાગ્યો ભોળા. આવો ટુબા કાકા.
અલ્યા, અલ્યા, હું તો ડૂબો કાકો નહીં, તારો ભાઈ ગલબો છું, ગલબો.
શાને વાંચ્યો તો પાવડો આલવો હતો એટલે.
અલ્યા, ડૂબો કાકો નહીં, ગલબો તારો ભાઈ ગલબો.
મનુ બળી હું ખબર તાર.
ગલબો છું મારો ભાઈ, આ ભૂલકાણીઓ ભૂલી જ જાય છે, મારે શું કરવું?
તું મારો ભાઈ છે?
ઓહો, ગલબો, ગલબો.
મનુ બળી હું ખબર.
ગલબો છું હું.
મને તો હું ખબર તાર.
તમે ભૂલી જો તો સો હેડ્યા?
હે તાર. આપણા ઘેર.
બેહો.
શેમ?
આપણું જ ઘર છે, અરે આપણું જ ઘર.
આપણું છે એમ?
ઓવા, આપણું જ ઘર છે.
મને હું ખબર પડી તાને.
આ આપણું ઘર આવડું મોટું બનાવ્યું છે, મોટું દહીંગ ડબ્બા જેવું દેખાતું નહીં.
એવું છે એમ?
ઓવા.
આપણે ડાયરામ જવાનું છે ડુબા કાકા.
ડાયરામાં નહીં જવાનું, પેલા શંકરભાઈએ કીધું છે ભજન નું વાયક છે, ભજન નું ભૂલકણિયા.
અલ્યા, મને હું ખબર પડી તાને.
ભજનમાં જવાનું છે, ભજનમાં.
એવું છે એમ?
ઓવા.
હા, તે જવું.
અરે ભૂલી જોઈશ, ભૂલી જ જોઈશ. ગમે તે કહું વાતમાં હું કંટાળી ગયો છું આનાથી તો. હારતા ને ગલ્લાથી ખસખસ લઈ આય.
હા.
અલ્યા, આની ખસખસમાં તો ખબર પડશે જ નહીં. કિલો ગોળ લઈ આય ગલ્લાથી.
હા, લઈ આવું છું.
અને કે છે આપણા ખાતામાં લખાઈ લખી દેજી.
એ હા.
કીધું તો છે, પણ કિલો ગોળ લઈને આવે તો જ સારું છે. નકર 250 ગોળ લઈને આવશે તો લોસો મારશે પાછો.
કિલો ગોળ, ભાઈને કીધું કિલો ગોળ, ભાઈને કીધું કિલો ગોળ, ભાઈને કીધું કિલો ગોળ, ભાઈને કીધું કિલો
હા, હારું કડવું ભાઈ જ છે. મને પૂછવા દેજે, એમ થઈને આટલું તો દવા હાલતા જ હોય તો ઘેર થઈ.
ગોળ, ભાઈને કીધું કિલો ગોળ.
કડવા ભાઈ જો અરે,
હું ગલ્લા જતો તો ગોળ લેવા.
મારા ઘેર થઈને નીકળો તો થોડી દવા ના હાલતા તો.
તમારું હાલવું હાલતું?
દવા હાલવાની હતી.
હા, તે થઈને એકલું લેતો જાઉં.
હા, તે લ્યો લેતા આવો. ઘેર હાલ દેજો આપડા.
એ હાલ.
એ.
ભાઈને ગોળીઓ મંગાવી દીધી, લાવી દીધી, ગોળીઓ લાવી દીધી. હા, જોવા દે સેવી છે. ભાઈને છે કે સેવી મંગાવી છે, ખાઈ તો જોવા દે. હા, મસ્ત ગોળી છો. ભાઈને હા મસ્ત ગોળીઓ મંગાવી છે, ગોળીઓ મસ્ત મંગાવી છે.
અલ્યા, તો હુઈ ગયો છે અલ્યા. આ ગોળ મંગાવ્યો તો તે ગોળ બોળ તો લાવ્યો છે કે નહીં, મને જોવા દેજે. ગોળ તો હજી તો દેખાતો જ નહીં ને.
આ કડવું ભાઈ છે ઊંઘી ગયા છે.
હા, હુઈ ગયો છે.
હું એ ઘેરથી આવ્યો.
ક્યાંથી આયા?
ઓહો, મારા કડવા ભાઈ કોમ હતું.
બરોબર. કોમ હતું?
ઓહો, કડવા ભાઈ અંગાત દવા મોકલાવી હતી.
શું કોમ હતું?
મારા ઘેરથી ઊંઘ નહીં આવતી ને એટલે.
દવા મોકલાવી હતી?
ઓહો,
બરોબર બરોબર. ઉભા રહો, હું ચેક કરું.
હા જુઓ, ચેક કરો.
અલ્યા, બે તો આ તો ગળી ગયો છે અલ્યા. હા ને હતી તે
આ તો ઘેરની હતી,
ઈ મોત અરે ઉઠતો નહીં, બે ગળી ગયો છે.
પણ હું તો આખું આ લીધું.
આખું પેકેટ આલ્યું તું.
હા,
આ બે ગળી ગયો છે, હિંમત ના ઉઠતો નહીં.
આ તો ઘેરની હતી.
તમે શો અને ગોળીઓ ને બોળીઓ હવડાવો છો?
આ તો કીધું એમ થઈને આટલું તો મારા ઘેર થઈને તો હાલતા જો એટલે મોકલાવી હતી.
હારું થયું તે આ ઘેરની ગોળીઓ આલી છે. ઉંદેરાને દવાની ગોળીઓ આલી હોત ને તો આમ અત્યારે ઉંદેરા જેવો થઈ ગયો, ઉંદેરાને પૂંછડી જેવો થઈ ગયો હોત.
હા, શું વાત સારું હો.
હા.
ભાઈ ચિંતા કરશો નહીં, બે ગોળીઓ ભલે કરી ગયા, કલાક થઈ ગયો ફોન આવી જશે.
હા, ફોન આવી જશે.
હા, હું જઉં તાન.
હા રે, હા હા, ગોળીઓ કરી છે, મત ફોનમાં નહીં આયા. હેલો સીધો વાંધો નહીં, આવી જાય ફોનમાં. કલાક છે કીધું છે ને, આવી જાય. હેલો.
જઈને ઊંઘી જ જવું છે આજ તો. ઘેર જઈને ઊંઘી જ જવું.
કલાકાર છે. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાવે, જાગરે માલણ જાગ.
એટલે વાલો ભૂંકળ્યો વળ્યો છે આમ.
ઓ ભાઈ, વાત તો નહીં પૂછ, કોણ છે?
કોણ છે? એટલે આ તો વાલો છે, દેખાતું નહીં.
શંભુભાઈ, તમે ક્યાં જો છો?
હા, ઘેર જઉં છું.
શોકન જો છો? ઘેર જો છો એમ?
ઓહો,
હું શું જતો ભાઈ, આ રસ્તો જતો તો કે આ રસ્તો જતો તો?
આ રસ્તો તારો અને હવે મારો.
એવું છે?
ઓહો,
હા, તાન હું તો ભૂલી જ ગયો તો.
લાખ મારો છે તો.
અરે જેડો તારો હું એ ભૂલી જ જાઉં છું આખો તારી.
ઓહો,
અરે
<laughs> મારા હાડા ગોડા બે બે પેલો પેલા ગયા જા, આ પેલા ગયા પેલો જા. મારા હાડા તાર કરે છે અરે હો.
હા, હું ઘેર આવી રહ્યો. ગલબાભાઈ, એ ગલબાભાઈ,
નક્કી પેલો કડવો આવ્યો છે ભૂલકણીયો. એ નોમ ભૂલી ગયો છે અને ઘરે ભૂલી ગયો લાગે છે, હા? એવું જ છે લાગે છે. હા, કરવા ભાઈ, તમે ઘરે ભૂલી ગયા?
આ કાળુભાઈ તમારું ઘર છે?
તાને
એટલે આ બળ્યું હું ખબર તાન મને.
તમે તો ભૂલકણિયા ભૂલકણિયા રહ્યા.
આ મારું ઘર શું આવ્યું તાને?
તમારું ઘર ઓમ રહ્યું, અમારે પેલો વાવાઝોડું ભૂલકણી જ્યું છે, કઈ બાજુ જ્યું છે. પાણી વાણી પીવું છે?
ઓ બતાવો તાન.
હા હા, બતાવો હેડો.
ઓ આ બતાવો. બળ્યું મને કોઈ યાદ રહેતું નહીં.
હા લ્યો, ભલા આયા તો અમે આ પાણી પાણી પીવો. અમુક છે ઉંમર થઈ એટલે અમુક ભૂલી જવાય.
હા, ભૂલી જવાય ને કાળુભાઈ.
હા, એટલે પાણી પાણી પીવો. હા, અમારે પેલો ભાઈ ગયો છે તે જીકર તે બાદ પહોંચ્યો. હા, તાન જોર રાખે રાખ બરોબર.
હા,
અને આ રસ્તે રસ્તે સોના મારા ઘેર જતા રહેજો, નકર પેલો પાછો ખોલામ ખોલ કરશે.
એ હા હા, એ હા હા, એ હા.
શું કીધું? હા તો તાન.
આ જેટલો તમારો છે રાખો તાન.
હા, લાવો તાન. આ ભૂલકણિયા ભૂલકણિયા રે આવા આવા. આ કોઈક વસ્તુ લેવા જોઈએ મેકીને જોઈએ તો એવું કર્યું.
આ તો હું ડાયરામાં મજા આવી જાય છે. હું ગીત ગાયો તું ભાઈને. આહાહા. સનેરો આયો લાલ. આ મજા આવી જાય, વટ પડી ગયો ડાયરામાં આજે તો. હા, અલ્યા હોભળો તો, એ રોટલા બોટલા બનાવે તો આપવા દે, હડો, ભૂખ લાગી છે. હાય, મજા આવી જાય ડાયરામાં તો, મજા આવી જાય.
આ શિયો વાળી પાછો રોટલો વાળો આવી ગયો.
અલ્યા હોભળતો નહીં પૂછો, તમારા ભાભીને રોટલા કર્યા લાવજો, ભૂખ લાગી જબર આજ તો.
શિયો ભાભી, તમે તો હવાલ કુવારા છો, કોઈ ભાભી ભાભી નહીં.
હું વાત કરું છું,
આ તો મારું ઘર છે મારું, તમે ગલત જગ્યા આવી ગયા છો. આ જોઈ લો, મારું ઘર છે.
તમારું ઘર તારે
તાન તમારું ઘર તો વધારે આમ તો આમ તમારું ઘર આમ છે.
મગજ ઓમ થઈને જવાનું છે
તાન ઓય ગલત જગ્યા આયા તમે.
એવું છે?
ઓવા
હા, હા.
હાર તાન જતા રહો, થઈને તમારા ઘર જતા રહો.
પતાય ને.
ઓવા.
હાર હેડો તા.
હાર.
હાર.
આ ભૂલકણીઓ જોન ત્યાં આવી જાય છે, આ બીજો ના ઘેર આવું ને આવું આવીને રોટલા બીજો ના ઘેર માગી છે ને. પાછા ભાભીનું પૂછ્યું છે. અવલ કુંવારા છે ને ભાભી જો હતો ઈ. આ બુરા આવું ને આવું બળ્યું રહ્યા.